હૈદરાબાદમાં ભારતની પ્રથમ લાપ્રોસ્કોપિક બાયલેટરલ યુરેટરલ પુનર્નિર્માણ સર્જરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ. હૈદરાબાદના પ્રીતિ યુરોલોજી એન્ડ કિડની હોસ્પિટલના ડોક્ટર વી ચંદ્રમોહન અને તેમની ટીમે ભારતની પ્રથમ સંપૂર્ણ લાપ્રોસ્કોપિક બાયલેટરલ યુરેટરલ પુનર્નિર્માણ સર્જરી સફળતાપૂર્વક કરી છે. આ નવ પોઈન્ટ પાંચ કલાક લાંબી સર્જરી બાવન વર્ષીય મહિલાના બંને યુરેટર્સ સંપૂર્ણપણે નાશ નુકસાન પામ્યા પછી કરવામાં આવી, જે અત્યંત દુર્લભ સ્થિતિ છે અને વિશ્વભરમાં માત્ર નવ કેસો નોંધાયા. સર્જરી દરમિયાન ડોક્ટર ચંદ્રમોહનની ટીમે દર્દીની નાની આંતરડાની પાંત્રીસ સેમીની બે ભાગોનો ઉપયોગ કરીને નવા યુરેટર્સ બનાવ્યા અને તેમને કિડનીથી બ્લેડર સુધી જોડ્યા. આ પ્રક્રિયા માટે તેર કીહોલ ઇન્સિઝન કરવામાં આવ્યા, જે સામાન્ય લાપ્રોસ્કોપિક સર્જરી કરતાં વધુ છે. આ પહેલા ભારતમાં આવા કેસો ઓપન સર્જરી દ્વારા સારવાર કરવામાં આવ્યા, પરંતુ આ પ્રથમ વખત છે કે સંપૂર્ણ લાપ્રોસ્કોપિક પદ્ધતિથી બંને યુરેટર્સનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું છે. આ સફળતા ભારતીય યુરોલોજી ક્ષેત્ર માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. સર્જરી પછી દર્દીની ક્રિએટિનિનની સ્તર સામાન્ય થયો છે અને કિડનીની કાર્યક્ષમતા સ્થિર થઈ છે. આ કેસ પ્રીતિ યુરોલોજી હોસ્પિટલની આધુનિક તકનીક વિશે વિશેષજ્ઞતા દર્શાવે છે, જે દુર્લભ યુરોલોજીકલ સ્થિતિઓના સારવાર માટે સક્ષમ છે.